જય શ્રી કૃષ્ણ સીતારામ, કેમ છો બધા મજામાં ને? અટાણે વાગી ગયા છે રાતના આઠ ને અમે અહીં બજારમાં નીકળ્યા ને તો વહી જતી હતી ત્યાં બેન દેખી ગયા. બેને બોલાવી કે બેન અહીંયા આવો, હું તમને ફોલો કરું છું ને તમારા રોજ વીડિયો જોઉં છું. તો બેન તમે ક્યાંથી છે, તમારું નામ શું છે?
અમે કચ્છ ભુજ અંજારથી છીએ અને મારું નામ ચાંદનીબેન વરુ છે. હું નરેન્દ્ર મોદી વિચાર મંચમાં કચ્છ જિલ્લા મહામંત્રી છું અને અનેક સેવાકીય પ્રવૃત્તિ કરું છું અને લીલુબેનને ખાસ કરીને ફોલો કરું છું અને એમના બહુ સરસ વિડીયો હોય છે અને દરરોજ જોઉં છું. હું અહીંયા હરિદ્વાર આવી છું તો એ મને મળ્યા તો હું એમને ઓળખી ગઈ અને એમના ભજન તો બહુ સરસ હોય છે.
હા હા હા, તો <laughs> વિડીયોમાં તો જોતા હોય એટલે લાય
મળીને ખૂબ આનંદ થયો અને તમે પણ કચ્છ આવજો. હા, વિડીયોમાં તો જોતા હોય પણ આ લાઈવ મળ્યા એટલે ખૂબ આનંદ થયો.
મજા આવી ગઈ મને ખૂબ.
હા, બહુ મજા આવી, મને પણ બહુ ગમ્યું.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમે બધા જોશ એથી જ અમે બધા આગળ છે યુટ્યુબર.
હા હા, અમે તમને ફોલો કરીએ છીએ.
તો
અમે અમે આવા સારા સારા વ્યક્તિને ફોલો કરીએ કે જેથી કરીને નાની વયના બાળકોમાં સારા વિચારો આવે અને તમારા ભજન તો બહુ જ સરસ હોય છે, મને બહુ ગમે છે.
સરસ વિચારો આવે. હા, ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.